બનાવવું તાકી મુવમેન્ટ કરે, બધું હાથ બનાવે, એ બધું કેવું. પણ ભગવાને થોડુંક આપણે પાસે રાખ્યા છે, સમજી ગયા? કેવું શું રાખ્યા છે કે માણસ જરીએ સયાન પટ્ટી કરે એટલે ભગવાને દુખતે વખત દબાવે એટલે એને ખબર પડી જાય કે ભાઈ, હવે બધું સયાન પટ્ટી નકામી છે, સમજી ગયા? એટલે ભગવાન છે ને થોડુંક આપણે પાસે રાખ્યા છે. એક ઝટકી મારે ને એટલે કહે, ઓય માં, બહુ દુખે, તરત માં યાદ આવે. બાકી જ્યારે આમ હરખાઈ હોય ત્યારે મા બાપ કોઈને યાદ આવે નહીં. એટલે કહેવામાં કેવું એવું છે કે માત પિતા ગુરુ સ્વામી શીખ, એક માતા, બીજા પિતા, ત્રીજા ગુરુ. માત પિતા ગુરુ સ્વામી શીખ, સિર ધરી કરહું સુભાવ, લહ્યો લાભ ત્રણ જન્મ કર, ન તરુ જન્મ જગ જાય. એક માતા, બીજા પિતા, ત્રીજા ગુરુ ના આજ્ઞાના પાલન કરવાથી એક ભવ નહીં, બે ભવ નહીં, ત્રણ ત્રણ ભવની અહીંયા વાતો કરવામાં આવી છે. કેટલા? ત્રણ ત્રણ ભવના તમે તરી જવાની વાત છે. પણ જે કોઈ માતા પિતા અને ગુરુના આજ્ઞાના પાલન ન કરે ને, એના પછી ઠેર ઠેર ઠેકાણે ઠેબુ જ ખાવું પડે, એને ક્યાંય ઠેકાણા રહીએ નહીં. 84 લાખ યોની ભોગવી લીધા પછી માનવ દેહ મેળવ્યું છે દાદા. આ માનવ દેહ પ્રાપ્ત કરીને તમે સત્કર્મ ના કરો ને, તો પાછા ફરીથી આપણને 84ના ધક્કો થાય. હાથી છે, ઘોડા છે, મીંદડા છે, મીંદડી છે, કીડા છે, મકોડા છે, આવું બધું થાય. એટલે આમાંથી બચવા માટે ફક્ત ને ફક્ત પ્રભુ ભજન, હરિ ભજન કિએ બિના નહીં છુટકારા. હું તો તમને કહી, તમે ખૂબ ભાગ્યશાળી છો કે તમને દાદા મળ્યા છે. તમારે ભક્તિને સાથે સાથે કર્મ કરવાનું, કારણ કે આ કર્મ ભૂમિ છે. તમે જેવા કર્મ કરશો એવા ફળ ભગવાન તમને દેવા માટે તૈયાર છે. ભક્તિ તમારે કરવી હોય તો કેવી રીતની કરવી હોય કરવી? આમાંથી કોઈને મકોડા કરડ્યો છે? મકોડા?
હા.
કેને કરડ્યું છે મકોડા? મકોડા કરડ્યા તો તમે કહો કે ભાઈ મૂકી દે, મૂકી દે, તો મૂકી દે?
નો મૂકે.
ન મૂકે ને?
તૂટી જાય.
શું કરવું પડે?
મરી જાય.
મરી જાય ને? મકોડાને મુકાવવું હોય તો શું કરવું પડે? પકડીને ખેંચવું પડે. એ વચ્ચેથી ભાંગી જાય, બટકું થઈ જાય, પછી તમને મૂકે નહીં, સમજી ગયા? તો ભક્તિ તમારે એવી જ રીતની કરવાની, જેને તમે પકડી લીધા એને અંતિમ શ્વાસ સુધી તક મૂકવું નહીં. ભલે તમારે જીવનમાં ગમે એટલે કષ્ટ આવે, તમને કષ્ટ આવે છે તો તમને મજબૂત બનાવવા માટે આવે. શું બનાવવા માટે? મજબૂત. અગર કષ્ટ ન આવે તો તમે મજબૂત ન બનો, મજબૂર બનો. શું બનો?
મજબૂર બનો.
મજબૂર. તો નક્કી તમે કરો, તમારે મજબૂત બનવું છે કે મજબૂર બનવું છે? અગર મજબૂર બનવું હોય ને તો તમારે ઠોકર તો તમને જીવનમાં લાગવું જ જોઈએ. તમને ધંધામાં, તમારા વેપારમાં કંઈ નુકસાની આવે અને પછી તમે કહો, ઓહો, પૂરું થઈ ગયા, એમ ન પૂરું થાય. ચડવાનું, ઉતરવાનું, પાછું ચડવાનું. એટલે સાગર જેવા, સમુદ્ર જેવામાં ઓટ ને ભરતી, ઓટ ને ભરતી આવતી હોય 15 દીએ 15 દીએ, તો તમારા ને અમારા જીવનમાં આવે કે ન આવે? આવે ને. તો જીવનની અંદર ચઢાવ ને ઉતાર તો આવતું હોય. રોડ તમને શીખવાડે છે કે આટી કુટી વાળો રસ્તો છે. વચ્ચે વચ્ચે બમ્પ શું કામે આવે છે? તમને જાગતા રાખવા માટે. બાકી તમે આમ સ્ટીયરિંગ મૂકીને હુઈ જાઓ, પરબારું તમને અમદાવાદ આવી જાય, વાં જઈને ઉઠો તો પછી એના નહીં. એટલે વચ્ચે વચ્ચે બમ્પ આવે છે એટલે કે તમે જાગતા રહ્યો, તમને મજબૂત રહ્યો તમે. એટલે જીવનની અંદર બાર બાર ઝટકી આવે તમને મજબૂત બનવા માટે. જેના ગુરુ બલવાન હોય એ ચેલો પહેલવાન હોય. શું હોય? ગુરુ બલવાન હોય ને તો ચેલા પહેલવાન હોય. તમે કોઈને પાસે જો જોવડાવવા જાઓ અને પછી જો જોવડાવો તો એમાં એ બધા જો જોવા વાળા શું કહે? તમને આ નડે છે, તમને આ નડે છે, તમને મંગળ નડે છે, તમને બુધ નડે છે, તમને શનિ નડે છે. સમજી ગયા? પછી શું કહે કે ભાઈ, તમારો ગુરુ નબળો છે. ગુરુ જેના નબળો હોય, ગુરુ કે ચોથા સ્થાનમાં છે, સાતમા સ્થાનમાં હોવું જોઈએ, ગુરુ નબળો છે. અગર ગુરુ નબળો હોય તો તમે નમાલા થાઓ, પણ તમારા ગુરુ યદિ બલવાન હોય ને તો તમે ક્યાંય પાછળ ન પડો. એટલે તમારા જીવનમાં કોઈ એવા દાદા જેવા સદગુરુ તમને મળી જાય ને, એટલે તમારે ક્યાંય ભટકવું ન પડે. પછી તમે સીધા પરમાત્મા સાથે વાત કરવા માંડો. એટલે ગુરુ તમારા જીવનમાં સારા હોવા જોઈએ. ગુરુ બિન ભવનિધિ તરહિ ન કોઈ, જો વિરંચી શંકર સમ હોય. એ બ્રહ્મા અને વિષ્ણુ અને મહેશ કેમ ના હોય, એમને પણ ગુરુ બનાવવું પડે છે, તો તમારે ને અમારે તો બનાવવું પડે ને. એટલે ગુરુ તમારા જીવનમાં સારા હોવા જોઈએ. તમારે 6 મહિના તમે દાદાને પકડ્યા, 6 મહિના દાદાને મૂકીને મને પકડો, પછી 6 મહિના પછી મને મૂકીને પછી દીદીને પકડો, તો તમારું કંઈ મેળ આવે નહીં. તમારે એકને પકડી લીધા પછી આમ છે ને, એક સાધે સબ સધે, સમજી ગયા? એકને સાધી ગયો, મેળે મેળ બધા સધી જાય, સમજી ગયા? એટલે બીજાને પકડવાની જરૂર નથી. તમારે 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 6 વર્ષ, 15 વર્ષ, 25 વર્ષ એકને પકડીને રાખો ને એટલે મેળે મેળ તમારું બધું કામ.
કૂવો એક ખોદવો એટલે પાણી આવે.
હા, તમે 10-10 ફૂટના 10 કૂવા ખોદવા જાઓ, એમાં પાણી ન આવે. એના કરતા 100 ફૂટે એક જ ઠેકાણે ખોદો એટલે ભંભાટ પાણી આવે, સમજી ગયા? એટલે કહેવાનો મતલબ એ થાય છે કે એક જ ઠેકાણે બંધાઈને રહેવાનું, બાકી બધા ઠેકાણે જવા આવવાનું છૂટ છે, પણ એકને પકડીને રાખવાનું. હવે દાદાને પાસે બધાને વિશેષ તો ન કહેવાય, કારણ કે દાદા પણ મહાપુરુષ છે.
અરે ના, અને બહુ સામાન્ય
ભગવાને અહીંયા કંઈક ના કંઈક કર્મ કરવા માટે બધાને મોકલ્યા છે. એટલે દાદા જેવા સદગુરુ તમારે જીવનમાં મળ્યા છે, એટલે તમે ખૂબ ભાગ્યશાળી છો. અને તમે હજી પણ ઘણું બધું આમ સારું સારું આગળ જીવનમાં કામ કરશો. જેટલો ભરોસા, જેટલો વિશ્વાસ હોય છે, એટલા બધા કામ તમારું થાય.
એટલે જોડાઈને રહેજો અને દાદાને ટેકો તમે આપશો તો દાદા પોતે આમ ઘણું બધું આગળ જાય અને ભેગા ભેગા તમને પોતે હાથ પકડીને લઈને જાય, સમજી ગયા? એટલે દાદાને કંઈ મૂકવાનું નહીં અને દાદાને જેટલું બને એટલું વધારે આમ છે ને આગળ વધારવા માટે તમારા બધા, તમે બધા ફૌજી છો, સમજી ગયા? અને ફૌજી છે ને જેના રક્ષણ કરતા હોય ને એને એક ખમોચ ન આવે, સમજી ગયા? અને જ્યારે ફૌજી એના રક્ષણ કરતા હોય ને ત્યારે એ છે ને એ એને ફૌજીઓને ક્યારે દુઃખી થવા દે નહીં. એટલે વધારે વિશેષ નહીં કહેતા. આજને અહીંયા આવીને અમને ખૂબ મજા થઈ. આપણે એટલા બધા 10થી 12 જણા છીએ, એને વચ્ચે એક જ નારી શક્તિ છે, પણ એક જ હજારા છે, છે ને? સમજી ગયા? એટલે અહીંયા કોઈ નકામા નથી, બધા ઉપયોગી છે, એનો ઉપયોગ કરતા આવવું જોઈએ. તો દાદાના સાનિધ્ય મળ્યા છે તો એ પોતે ઝાંસીની લક્ષ્મીબાઈ જેવી આમ બનીને બધાને વચ્ચે બેઠી છે, સમજી ગયા? એટલે આમ ભગવાને અદ્ભુત શક્તિ આપી છે, એને જાગૃત કરવા માટે કોઈ દાદા જેવાના સાનિધ્ય મળવું જોઈએ, એ તમને બધાને મળ્યા છે. જય શ્રી રામ.
સદગુરુદેવ કી જય. બાપુ.
ના.